girsomnath જિલ્લાના ધારાસભ્ય વિમલ ચુડાસમા સામે પોલીસે રાયોટિંગ, પોલીસની કામમાં અડચણરૂપ બનવું, પોલીસ ઉપર પથ્થર ફેંકવા સહિત અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે, જેના કારણે કોંગ્રેસના ધારાસભ્યની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. ગીર સોમનાથમાં dimolation ની કામગીરી દરમિયાન સ્થાનિક લોકોની સાથે ધારાસભ્ય ત્યાં રજૂઆત કરવા, વિરોધ કરવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન પોલીસ અને ધારાસભ્ય વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું આ ઘટના. ત્યારે શું કહી રહ્યા છે ગીર સોમનાથ જિલ્લાના પોલીસ વડા મનોહરસિંહ જાડેજા, વિગતે વાત કરીએ. શું તમારી કારમાં માઇલેજ અને પિકઅપની તકલીફ પડી રહી છે? તમે ફોરમેનનો સંપર્ક કરો છો તો ફોરમેન તમને કહી રહ્યો છે કે એન્જિન ખોલવું પડશે, તો તમે ચિંતા ના કરતા. આજે જ અમદાવાદના વેદાંત રેસિડેન્સી જે એસપી રિંગ રોડ વસ્ત્રાલ ખાતે પરફેક્ટ એન્જિન ડેટોક્સનો આજે જ સંપર્ક કરો. જી હા, અહીંયા ટ્રક, રિક્ષા, કાર સહિત મોટરસાયકલની જે સર્વિસ છે તે કરી દેવામાં આવશે. જર્મન ટેકનોલોજીથી ડીકાર્બોનાઇઝેશન કરવામાં આવશે. તમારા એન્જિનને પણ ખોલવાની જરૂરિયાત નહીં થાય અને તમને સંતોષકારક સર્વિસ કરી આપવામાં આવશે. સર્વિસના પ્રોસેસની વાત કરીએ તો 30 મિનિટની અંદર કાર્બન ફ્રી પ્રક્રિયા કરવામાં આવશે. માઇલેજમાં જે પ્રક્રિયા બાદ તમારી કારમાં માઇલેજમાં વધારો થઈ જશે, પિકઅપમાં વધારો થશે, પોલ્યુશનમાં ઘટાડો થશે, એન્જિન સ્મૂથનેસ થશે, એન્જિન લાઈફમાં વધારો થશે, એન્જિન ઓઇલની ખપતમાં ઘટાડો થશે, એન્જિનના અવાજ અને વાઇબ્રેશનમાં ઘટાડો થશે, એન્જિન ટોર્ક પહેલાં જેવું કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગીર સોમનાથ જિલ્લામાં તંત્રની મોટા પાયે dimolation ની કામગીરી ચાલી રહી છે. અલગ અલગ જે ગેરકાયદેસર બાંધકામો છે તેને દૂર કરવામાં આવી રહ્યા છે ને આ બાંધકામની કામગીરી છે તે ગુડ લક સર્કલ પાસે પહોંચી હતી, જેમાં 60થી 70 વર્ષ જૂના વર્ષોથી રહેતા જે લોકો છે તેમના દ્વારા તંત્રની આ dimolation ની કામગીરી સામે પોતાનો રોષ વ્યક્ત કરવામાં આવ્યો. તેમને એવો આરોપ છે કે તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની નોટિસ પાઠવવામાં નથી આવીને તેમને ઘર ખાલી કરી દેવાનો આદેશ કરવામાં આવ્યો, જેના જ કારણે ત્યાંના સ્થાનિક રહીશો દ્વારા તંત્ર સામે દેખાવ કરવામાં આવ્યો. તમામ લોકો ઘરેથી બહાર આવીને જાહેર રસ્તા ઉપર તેમણે વિરોધ નોંધાવ્યો હતો ને આ જાણ ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાને થતાં વિમલ ચુડાસમા પણ તાત્કાલિક સ્પોટ ઉપર પહોંચ્યા હતા. તેમણે પણ સ્થાનિકો સાથે મળી તંત્રની કામગીરીનો વિરોધ નોંધાવ્યો હતો અને આ દરમિયાન પોલીસ અને ધારાસભ્ય વિમલ ચુડાસમા વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ પણ થયું હતું, જેમાં પોલીસ છે તે ધારાસભ્યની ટી શર્ટ ખેંચીને લઈ ગયો તેવા દ્રશ્ય પણ સામે આવ્યા હતા. ત્યારે સ્થાનિકો અને પોલીસ વચ્ચે પણ ઘર્ષણનો મામલો સામે આવ્યો હતો, જે મામલામાં હવે ધારાસભ્ય વિમલ ચુડાસમા વિરુદ્ધ અને 60થી 70ના ટોળા વિરુદ્ધ રાયોટિંગ, પોલીસના કામગીરીમાં અડચણરૂપ બનવું, પથ્થર ફેંકવા તે તમામ બાબતે ગુનો નોંધાયો છે. આ મામલે શું કહી રહ્યા છે ગીર સોમનાથના એસપી મનોહરસિંહ જાડેજા, તે સાંભળી લો.
girsomnath જિલ્લામાં prabhas patan ખાતે શંખ સર્કલ પાસે આજે dimolation ની કામગીરી ચાલુ હતી અને એ કામગીરી દરમિયાન ફરજમાં રૂકાવટ કરવા માટે થઈ અને ટોળું આવેલું. એ સંદર્ભે પોલીસે સોમનાથ ધારાસભ્ય શ્રી વિમલભાઈ અને એની સાથેના બીજા 39 લોકો, કુલ 40 જણા ઉપર ફરજમાં રૂકાવટ, રાયોટિંગ અને છૂટા પથ્થર ફેંકવાનો ગુનો દાખલ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
આપણે સાંભળ્યા હતા ગીર સોમનાથના એસપી મનોહરસિંહ જાડેજા, તેમણે આ સમગ્ર ઘટનાને લઈને વિગતવાર માહિતી આપી છે ને આ જે ઘટનાક્રમ બન્યો છે તે મામલે હવે ધારાસભ્ય વિમલ ચુડાસમાની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે, કેમ કે તેમના વિરુદ્ધ અલગ અલગ 3 જેટલી ફરિયાદ નોંધાઈ છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.